નકરું રમણ ભમણ પડ્યું હોય, એવું નહીં કે હમું મૂકી.
એ ભાઈ, તારી બળ બળ બંધ કરીને મને મારું કામ કરવા દે.
તમને ખબર નહીં આ ફેબ્રુઆરી મહિનો હે?
ફેબ્રુઆરી મહિના એને બોલવાનું શું લેવા દેવા?
ફેબ્રુઆરી મહિનાના અઠ્યાવીસ દિવસ જ હોય, તમારે મહિનાનો એવરેજ પૂરો નહીં કરવાનો?
અય, તમને કહું.
હા.
હું મારા પિયર મળવા જાઉં ત્યારે તમને મારા વગર ઘરમાં કેવું લાગે?
અરે, તારી વગર તો મને આખું ઘર કડવા દોડે.
એવું?
તો.
અને હું અહીંયા હોય ત્યારે?
ત્યારે તું કડવા દોડ.
ઓય, મને આ પાંચ હજાર વાળું પર્સ લઈ દ્યો ને.
પાંચ હજાર નું પર્સ?
હા.
વાંધો નહીં, તને પાંચ હજાર વાળું પર્સ લઈ દે બસ. તો તારે છે ને આ મહિનાનું લાઇટ બિલ ને પાણી બિલ તારે ભરવાનું.
તમે હું ગાંડા થઈ ગયા છો? અરે, પચાસ રૂપિયાથી એક રૂપિયો વધારે મારી પાસે ન હોય. પાણી બિલ, લાઇટ બિલ હેનું ભરવું મારે?
તો પચાસ રૂપિયા રાખવા હાટુ તને તારે પાંચ હજાર વાળું પર્સ જોતું છે? કામ કરો હવે. પાંચ હજાર વાળું પર્સ લઈ ગયો.
આમ જો નલા, આમાં ચી મસ્ત સ્કીમ હે, એક ખરીદો ને એટલે એક ફ્રી હે.
પણ પેલા એકના ખરીદવાના તો પૈસા હોવા જોઈએ કે નહીં? અત્યારે ઉધારવાળાના વ્યાજના પૈસા ગણી ગયો.
દિવસ પૈસા.
શું થયું?
આ તો કૂતરું વાહે પડ્યું.
કોંગ્રેચ્યુલેશન.
કેમ?
કૂતરાનો બીજો નંબર આવ્યો, તું પહેલા પોગી.
તો હાલો, સોનાની ચેન લઈ ગયો, હાલો.
કેમ?
પહેલો નંબર આવો, મેડલ તો મળવું પડે ને.
તાર મારે અમદાવાદ જવાનું હોય ને તો મને પાંચ વાગે ઉઠાડી દેજે.
હા, તો કઈ વાંધો નહીં, પણ મને વહેલા થોડા ચાર વાગે યાદ કરાવી દેજો. હા બ્રનલા.
હા, બોલ.
સુરતની ટિકિટ કરાવી દો.
શું કરવા?
મારે શોપિંગ કરવા જવું છે.
ત્યાં શું શોપિંગ કરવા જવાનું તારે?
મારે સાડી લેવી હે, કુર્તી લેવી હે, ડ્રેસના કાપડ લેવા હે, બધું ઘણું બધું લેવું હે.
હા, તો તારો ભાઈ તો બધું અહીંયા મળે હે.
હા, તો અહીંથી લેવડાવી દો હેડો.
ફસાવાના ધંધા હે.
હા.
હે, તમને ખબર છે બધારે વાત કરવાની અલગ અલગ રીત હોય?
મને બધી ખબર છે.
એમ?
હા.
ભગવાન સાથે કેવી રીતે વાત?
માથું નમાવીને.
તો મમ્મી હારે કેવી રીતે વાત કરે?
પ્રેમથી.
પપ્પા હારે?
માનથી.
છોકરા હારે?
લાડકોડથી.
પત્ની હારે?
પત્ની હારે વાત કરવાની એક જ રીત છે, હામાં હા અને નામાં ના.
ઓય, નાવા જાવ ની હવે.
અરે, આવી ઠંડીમાં નવાતું હશે? જો તો ખરી કેવી ઠંડી છે, આમાં પાણી નડ્યું ને તોય કાંઈક થવા મળે. એક દી નો નહીં હાલે હવે.
એક દી? અરે, તમે ચાર દિવસા નથી નાયા, હવે તો નાવા જાવ.
અરે, એટલી ઠંડીમાં નાવા જવાની ઈચ્છા જ ન થાય. આજ નહીં, કાલ નહીં આવે બસ. આજનો દી રહેવા દે, કાલ નહીં આવે.
આ નહીં સુધરે.
આવી ઠંડીમાં કોણ આવે?